અમારા ઇન્ટરેક્ટિવ વોલ પર લઈ જઈએ અને ઇન્ટરેક્ટિવ વોલ પર હું મારા પીસીઆર ટીમને કહીશ કે ટ્વિટરનું જે ટ્વીટ છે, એક્સ પર જે પોસ્ટ કરવામાં આવી છે તે તમને અમે બતાવીએ. તમે નજર કરો, અહીંયાથી ખાસ અમારા ઇન્ટરેક્ટિવ વોલ પર સીધા જઈશું અને જે ટ્વીટ અહીં કરવામાં આવ્યું છે, એક્સ પર જે પોસ્ટ કરવામાં આવી છે રંજનબેન ભટ્ટ દ્વારા, તેમના જે આ ટ્વીટ છે તે અમે તમને બતાવીએ. તેમણે કહ્યું છે, હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની આ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. ટૂંકું અને ટચ, બહુ જ ટૂંકમાં તેમણે પોતાની વાત મૂકી દીધી છે. બધી વધારાની કોઈ વાત તેમણે કરી નથી, માત્ર એટલું કહ્યું છે, અંગત કારણોસર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની જે ચૂંટણી છે તે લડવાની અનિચ્છા દર્શાવું છું. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે મારી અનિચ્છા છે, અંગત કારણોસર. પોતાનું પૂરું નામ તેમણે લખ્યું છે અને આ ટ્વીટ તેમણે એક્સ પર પોસ્ટ કરી છે. અને આ માત્ર એક ટ્વીટથી ગુજરાતના અને સમગ્ર દેશભરની જે આ ચૂંટણીનું રાજકારણ છે અત્યારે જબરદસ્ત તમને ઉથલપાથલ અહીં જોવા મળી રહી છે. આ એક બહુ મહત્વપૂર્ણ ટ્વીટ છે, આના કારણે થઈને બહુ જ મોટી અસર તમને આવતી જોવા મળી શકે છે. ફોન લાઈન પર આપણી સાથે અત્યારે કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવત જોડાઈ રહ્યા છે. નરેન્દ્રભાઈ, એવું નથી, ટૂંકમાં સમજાઈ ગયું આપણને કે માત્ર કોંગ્રેસમાં જ ઉમેદવાર જાહેર થયા બાદ ઉમેદવારી પત્રક પરત ખેંચવામાં આવે છે. હવે તો ભાજપમાં પણ એ જ થયું અને રંજનબેન વિરુદ્ધ ઘણું બધું થઈ રહ્યું હતું, વડોદરામાં ઘણું એક્શન હતું પાછલા અઠવાડિયામાં, અને હવે રંજનબેને પોતાની ઉમેદવારી પરત ખેંચી.
જી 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 આમાં અમને કોઈ સહેજ પણ આશ્ચર્ય નથી, કારણ કે વડોદરા બેઠક ઉપર રંજનબેન ભટ્ટનો જે વિરોધ હતો અને જે સ્પષ્ટ રીતે એમની કામગીરી અને ભ્રષ્ટાચાર, આ તમામ બાબતે ખૂબ મોટી ચર્ચા સમાચાર પત્રો અને પ્રજામાં હતી.
જી
એટલે ભારતીય જનતા પાર્ટીની વડોદરા લોકસભા પર હાર નિશ્ચિત હતી. રંજનબેન ભટ્ટે ટ્વીટ કર્યું હોય, જે બી હોય કે મેં ઉમેદવારી પાછી ખેંચું છું, એ તો ખાલી વાત છે. સ્પષ્ટ રીતે હાઈકમાન્ડે એમને દૂર કરી દીધા છે, કારણ કે હાઈકમાન્ડને ખ્યાલ આવી ગયો કે વડોદરાની બેઠક ભારતીય જનતા પાર્ટી હારશે અને એની બીકે હાઈકમાન્ડે એમને કહી દીધું કે તમે પોતે જ ખેંચી લો, જેથી ભારતીય જનતા પાર્ટીની ઇજ્જત બચે. તમે સમજી શકો છો, ખૂબ મોટો સેટબેક ભારતીય જનતા પાર્ટી માટે છે અને અંદર બી એમનો મોટો કલહ છે.
નરેન્દ્રભાઈ, તમે વાત તો કરી રહ્યા છો. જી જી
અને સ્પષ્ટ રીતે રંજનબેન ભટ્ટનું જે પોતે ટિકિટ પાછી ખેંચી એ સ્પષ્ટ જણાય છે કે વડોદરાની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીની હાર નિશ્ચિત જણાય છે.
નરેન્દ્રભાઈ, તમે કહી રહ્યા છો પણ હું થોડા કારણો સમજવા માંગી રહ્યો છું, કેમ કે જે પોસ્ટર વોર થયું ત્યારે પણ સ્વાભાવિક છે જે કોંગ્રેસના કાર્યકર હતા તેમનું નામ પણ સામે આવ્યું હતું, પરંતુ આ જે છે તે આંતરિક નારાજગી હોઈ શકે, આમાં કઈ પ્રકારના કારણો હોઈ શકે?
વડોદરામાં વારંવાર બીજેપીમાં જ અંદર અંદર એવા સુર ઉઠી રહ્યા હતા કે રંજનબેન ઉમેદવાર ન હોવા જોઈએ. જે પ્રકારે બીજેપીમાં કોંગ્રેસમાંથી ભરતી મેળો થયો હતો અને એના કારણે થઈને આપણે જોઈ રહ્યા છીએ કે આંતરિક કલહ જે છે તે હવે ધીરે ધીરે સપાટી પર આવી રહ્યો છે અને ઉમેદવાર જાહેર થઈ જવા પછી ઉમેદવારી પત્રક પરત ખેંચવું આ ખરેખર જે છે તે કંઈક અલગ જ પ્રકારની સ્થિતિ આવીને ઊભી છે. આ વિશે હું તમારા કમેન્ટ્સ હવે એક્સપેક્ટ કરું છું. નરેન્દ્રભાઈ.
ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા પછી એને પાછું ખેંચવું એ સૌથી મોટી શરમજનક ઘટના પાર્ટી માટે કહેવાય, પહેલી વાત. અને પાર્ટીએ આ પગલું ભરવું પડે તો એ નિશ્ચિત જણાય કે એમની હાર થતી હોય એ સ્પષ્ટ જણાય છે, કારણ કે રંજનબેન ભટ્ટ જીતી શકે એમ નથી એ સ્પષ્ટ જણાયું, કારણ કે એમની બાબતે એમની પાર્ટીની અંદર જ ભ્રષ્ટાચારના સ્પષ્ટ આક્ષેપ કર્યા, વિકાસની વાતો કરી, એમની એમના ભ્રષ્ટાચારમાં એમના મોલ બન્યા છે એવું જ્યોતિબેન પંડ્યા પોતે બોલ્યા. એટલે કહેવાનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીને બેકફૂટ પર જવું પડ્યું.
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે ટોળું છે એ અસુરક્ષિત ટોળું છે, કારણ કે જયાબેને જ્યોતિબેને જે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ડરેલો છે, એટલે હવે આ ડરેલું ટોળું અને બહારથી આવેલો ભરતી મેળો બધા એક લાલચ સાથે સત્તા સાથે જોડાયેલા છે.
જી
અમુક લોકો ઓપોર્ચ્યુનિટી લેવા માંગતા હોય કે ભારતીય જનતા પાર્ટીનો સિતારો છે તો અંદર ઘૂસી જઈએ, જીતી જઈએ તો માલામાલ થઈ જઈએ, એટલે સ્વાર્થથી ભેગું થયેલું ટોળું છે.
બિલકુલ. જી જી બિલકુલ, એટલે એ એ પ્રકારની કાર્યવાહી તો જરૂરથી હોઈ શકે. પણ નરેન્દ્રભાઈ, આપનો આભાર. આપણી સાથે હવે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ પણ જોડાઈ રહ્યા છે, તેમની સાથે પણ હવે ચર્ચા કરીએ. હેમાંગભાઈ, બહુ જ મહત્વની ઘટના સમગ્ર ગુજરાત નહીં દેશના રાજકારણ માટે ગણાય, કારણ કે લોકસભાના કોઈ ઉમેદવાર જેમનું ઉમેદવારી પત્રક તેઓ પોતે પરત ખેંચે નામ જાહેર થયા બાદ, નથી એવું કે માત્ર કોંગ્રેસમાં જ થાય છે, હવે સાબિત થઈ ગયું કે બીજેપીમાં પણ આવું જ થઈ રહ્યું છે. વડોદરા બેઠક સતત વિવાદોમાં રહી છે અને હવે રંજનબેને પોતાનું ઉમેદવારી પત્રક પરત ખેંચવું પડે. હેમાંગભાઈ?
મને લાગે છે કે ભારત વર્ષના સંયુક્ત લોકશાહીના ઇતિહાસમાં પહેલીવાર કોઈ એવી ઘટના બની છે કે જેમાં બબ્બે વારના જીતેલા સાંસદ ભારતીય જનતા પાર્ટીના, અને એ ભારતીય જનતા પાર્ટી કે જે ચારસો સીટો જીતવાનો દાવો કરે છે, એ સાંસદે પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બધું સમુદ્રું નથી એ વસ્તુ અત્યારે સાબિત થાય છે. વડોદરાની અંદર તમે જોયું કે જ્યોતિબેન જોડે જે રીતે અન્યાય કરવામાં આવ્યો, જ્યોતિબેન માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની લાગણી વ્યક્ત કરવા માંગતા હતા, એ વખતે જ્યોતિબેનને જે રીતે હડધૂત કરીને એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, મને લાગે છે કે આ બાબત જે છે એ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સુધી પહોંચી અને એના પછીનું આ એક બદલો લેવા માટેનું અથવા તો એના પછીની આ એક પ્રતિક્રિયા સ્વરૂપે રંજનબેને કમ્પલસરી પોતાનું નામ પાછું ખેંચવું પડે એવું એમ લાગે છે.
હમ
સામે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પાંચ લાખની જીતની વિશ્વાસ કર્યો છે કે લીડથી અમે જીતીશું, ત્યારે ઘણા બધા જે એમના ઉમેદવારો છે એમના ઉપર માનસિક દબાણ થઈ ગયું છે.
હેમાંગભાઈ, બે પાસા પર મારે વાત કરવી છે. જી જી
એ જે દબાણ છે, એમને ખ્યાલ છે કે ધરાતલ ઉપર કંઈક પરિસ્થિતિ જુદી છે. તમે હજી તો આ શરૂઆત થઈ છે, હજી તો આણંદમાંથી જેવું અમિત ચાવડાનું નામ આવ્યું એવું તરત જ ચરોતરના પનોતા પુત્ર અમિત ચાવડાનું નામ જાહેર થતા મિતેશ પટેલ પણ દિલ્હી દોડી ગયા છે અને મિતેશ પટેલની પણ નામ બદલવાની ચર્ચા ચાલી રહી છે.
જી
એ જ પ્રમાણે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થતા ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાની અંદર અને સાબરકાંઠાની અંદર પણ પોતાના ઉમેદવારો જ્યારે બદલી રહી હોય ત્યારે એક વસ્તુ બહુ ફાઇનલ છે કે લોકશાહીની અંદર
હેમાંગભાઈ, જી હેમાંગભાઈ, આપણે ચર્ચા અત્યારે ફરી એકવાર વડોદરા તરફ લઈ જઈએ. મારે બે પાસા પર વાત ખાસ તમારા પાસેથી સમજવી છે હેમાંગભાઈ. એક, શું ઉમેદવારી જાહેર કરવામાં, ઉમેદવારોનું નામ જાહેર કરવામાં શું બીજેપીએ થોડી ઉતાવળ કરી દીધી, પહેલું પાસું. અને બીજું પાસું એ સમજવા માગીશું કે જે પ્રકારે એક પછી એક લોકો જે છે તે આવી રીતે ઉમેદવારી પત્રક પરત ખેંચી રહ્યા છે, હવે શું આ સ્થિતિ સ્વાભાવિક, તમે બીજેપીમાં તમે કોંગ્રેસમાં છો, પણ તમારો દ્રષ્ટિકોણ શું છે આ જે ઘટનાક્રમ થઈ રહ્યો છે તે, એ હું ખાસ સમજવા માંગુ છું. શું તમને એવું લાગે છે કે તેમણે થોડી ઉતાવળ કરી દીધી નામ જાહેર કરવામાં?
મને એવું લાગે છે કે નામ જાહેર કરવામાં ઉતાવળ કરી અથવા ના કરી એ બાબતે કદાચ એ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટર્જી હશે, એ બાબતે હું ના બોલી શકું, પરંતુ એટલું તો કહી શકું કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે લોકશાહીની અંદર એક જમાનામાં માથા કાપે કાપીને રાજ થતું હતું, આજે માથા સાથે રાખીને રાજ થાય છે.
જી હા
અને જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે એમ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ડરી રહ્યા છે, ગભરાઈ રહ્યા છે. લોકશાહીથી એમને ચૂંટણીના મતો ના મળે એવી ચિંતા થાય એ સ્વાભાવિક છે, કારણ કે ગેસનો બાટલો પંદરસો રૂપિયા અને તેલનો ડબ્બો ત્રણ હજાર રૂપિયા છે અને આ મોંઘવારીના બેરોજગારી જે છે એ મને લાગે છે ને એમાં પણ સામે આજે ઇલેક્ટ્રોડ બોન્ડનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એક પછી એક રણછોડ બની રહ્યા હોય એમ લાગી રહ્યું છે.
જી
વડોદરાની અંદર તો તમે ત્રણ દિવસ પહેલા પોસ્ટર વોર પણ જોયું અને પોસ્ટરની અંદર પણ લખવાનું હતું કે મોદી તુજસે બેર નહીં, રંજન તેરી ખેર નહીં. તો એમને પોતાને ખ્યાલ આવી ગયું કે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ છે એ પણ જ્યોતિબેનની સાથે છે અને ભારતીય જનતા પક્ષના કોર વોટર્સ પણ હવે રંજનબેનને વોટ આપવાના નથી. એટલે મને લાગે છે તેઓ હાર ભાળી ગયા છે. અને બીજી વાત કે જ્યારે આ પોસ્ટર વોર ચાલતી હતી ત્યારે તમે જોયું કે ત્યાંના જે વડોદરાના પ્રમુખ વિજયભાઈ શાહ છે એમણે કીધું કે સતત ચાર કલાકથી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આ પોસ્ટર કોણે લગાયા અને કઈ રીતે લાગ્યા એ બાબતનું ધ્યાન રાખી રહ્યા છે.
જી બિલકુલ બિલકુલ હેમાંગભાઈ, જી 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 પોસ્ટર માટે તો ચલો એક વખત ધરપકડ પણ થઈ ગઈ, આમાં પણ ઘણી સંડોવણી વગેરે બધી વાતો હતી, પણ અત્યારે મહત્વની વાત તો આપણી એ જ છે કે ભાઈ આમણે જ્યારે પોતાની અસમર્થતા બતાવી છે તો શું કારણ હોઈ શકે?
બહુ.
હેમાંગભાઈ, પછી ફરી એકવાર ચર્ચા કરીશું, પણ અત્યારે ન્યૂઝ કેપિટલ પર આપને એક વાતની સ્પષ્ટતા આપી દઈએ દર્શક મિત્રો કે રંજનબેને પોતે ચૂંટણી લડવાની અસમર્થતા બતાવી છે જરૂરથી. હજુ પણ દિલ્હીથી આ મુદ્દે અથવા તો કહો કે બીજેપી તરફથી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા નથી. તેમની અસમર્થતાને સ્વીકારવામાં આવી છે, નથી આવી, અથવા તો તેમણે જે વાત કરી છે કે મારે ચૂંટણી નથી લડવી ધારો કે, અથવા તો કોઈ પણ તે પોતાની ઈચ્છા દર્શાવી રહ્યા છે ટ્વિટર પર કે એક્સ પર પોસ્ટ કરીને, તો હવે દિલ્હી તરફથી પ્રતિક્રિયામાં એમ નથી કહેવામાં આવ્યું કે હા ઓકે તમે હવે ચૂંટણી નહીં લડો. તેમણે પોતે હજુ સુધી કોઈ વાત નથી કરી. એટલે આ પોતાની અસમર્થતા રંજનબેને જ્યારે દર્શાવી છે તો દિલ્હી તરફથી પહેલાં તો કોઈ કમેન્ટ આવે અથવા તો બીજેપી હાઈકમાન્ડ તરફથી કોઈ કમેન્ટ આવે તેના ઉપર આપણે ખાસ નજર રાખવાની રહેશે. તેમની આ જે અસમર્થતા છે તે હજુ પણ બીજેપીએ સ્વીકારી નથી. એક નાનકડો વિરામ.